નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાયબર ક્રાઇમના વધતા જતા બનાવના પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ કરી ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લાના આંકડાઓ રજૂ કર્યા.
ડિજિટલ ક્રાંતિના પગલે ભારત વિકસિત બનવા તરફ જઈ રહ્યું છે. જોકે સાયબર ક્રાઇમમાં પણ હવે વધતા જતા બનાવને પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ કરી ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લાના આંકડાઓ રજૂ કર્યા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાએ અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધારેની રકમ બેંકમાં ફ્રીઝ કરી 72 લાખથી વધારે નિરાકરણ સાયબર ફ્રોડથી બચાવી સ્થાનિકોને પરત આપી છે. જો કે હવે સાયબર ક્રાઇમ માટે પણ સ્થાનિકોએ જાગૃત થવાની જરૂરિયાત હોય તેવા આંકડાઓ સામે આવ્યા છે. સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતભરમાં પ્રતિદિન હજારો ફ્રોડના ગુનાઓ બને છે. સાયબર ક્રાઇમની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 30થી વધારે પ્રકારના સાયબર ક્રાઇમ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ઓટીપીથી લઈને મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટથી લઈ મોબાઈલ નંબર શરૂ રાખવા માટેની વિવિધ ટેકનિકોનો ઉપયોગ કરી સાબરકાંઠા સહિતના ભારતભરમાં કરોડો રૂપિયાની ઠગાઈ થતી રહી છે. સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો છેલ્લા એક વર્ષમાં 2200થી વધારે ફરિયાદો સાબરકાંઠા જિલ્લા સહિતને મળી છે, જેમાંથી સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક એક્શન સ્વરૂપે કામગીરી કરતા 2.5 કરોડથી વધારેની રકમ સાયબર ક્રાઇમ આચરનારાઓના અકાઉન્ટમાં ફ્રીઝ કરાવાઈ છે, જેમાંથી 72 લાખથી વધુની રકમ સ્થાનિક ભોગ બનનાર વ્યક્તિઓને પરત આપી દેવામાં આવી છે. જો કે આજની તારીખે પણ મોટાભાગના લોકો સાયબર ક્રાઇમની ફરિયાદ કરવાથી બચવાનું મુનાસિબ માને છે. સામા પક્ષે દિન પ્રતિદિન વધતી જતી સાયબર ક્રાઇમની ફરિયાદોને રોકવા માટે અપીલ કરવામાં આવી હતી. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
આમાં જે મોટાભાગની જે ગેંગ હોય છે એ આંતર રાજ્ય, એટલે બીજા કલકત્તા, નોઈડા, દિલ્હી, જામતારા એ પ્રકારની ગેંગ હોય છે. એટલે જે ઇન્વેસ્ટિગેશન છે એ ખૂબ લેન્ધી થઈ જાય છે કે અહીંથી જે ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા એ બીજા રાજ્યમાં થયા હોય છે અને એ બેંકમાં કેવાયસી પણ થયેલા નથી અથવા તો કેવાયસી કોઈના નામે હોય, સિમ કાર્ડ અથવા તો બેંક ખાતું કોઈના નામે હોય, તો એનો જે મૂળ માલિક છે એ માલિકને એની ખબર પણ નથી હોતી. એને નોમિનલ કમિશન આપી અને એના નામે ખાતું ખોલાવવામાં આવે છે અને એને બેંકમાં સાથે રાખીને પૈસા ઉપાડી લેવામાં આવતા હોય છે. પરંતુ આવા ઘણા બધા કેસમાં અમને સફળતા મળી છે અને જેમાં અમે મૂળ જે ચીટર છે એની સુધી પહોંચી પણ શક્યા છીએ.